ખેડૂતોને ખેત ઉત્પાદનની જણસીઓના પોષણક્ષમ ભાવો મળી રહે અને એના વેચાણમાં એને આર્થિક નુકસાની ન જાય એટલા માટે કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીફ ઋતુમાં જે પાકોનું ઉત્પાદન થાય છે તેની ખરીદી માટેની નોંધણી કરવાની ખેડૂતો પાસેથી સરકારે તારીખ પહેલી સપ્ટેમ્બરથી પંદરમી સપ્ટેમ્બર સુધી ગ્રામ્ય ગામ ગામડાઓના ઈ ગ્રામ સમૃદ્ધિ કેન્દ્રો પરથી નોંધણી કરવા માટેનું આયોજન નક્કી કર્યું છે. આ નોંધણી તદ્દન વિનામૂલ્યે કરવામાં આવશે. મગ, અડદ, મગફળી અને સોયાબીનના પાકો માટે જે ખેડૂતો ટેકાના ભાવે વેચવા માંગતા હોય તેવા ખેડૂતોએ આ નોંધણી કરવી ફરજિયાત રહેશે. ચાલુ વર્ષે ટેકાના ભાવે સમયસર ખરીદી થઈ શકે અને ખેડૂતોને મહત્તમ ભાવો મળી શકે એના માટે ભારત સરકાર દ્વારા મગફળી પાક માટે પ્રતિ મણ રૂપિયા ચૌદસો ને બાવન, મગ માટે રૂપિયા એક હજાર સાતસો ત્રેપન, અડદ માટે રૂપિયા એક હજાર પાંચસો ને સાઠ અને soybean માટે રૂપિયા એક હજાર ને પાંસઠ ટેકાના ભાવો જાહેર કર્યા છે. આ ભાવે ખરીદ કરવા માટેનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ સિઝનમાં મગફળીનું બાવીસ પોઈન્ટ દસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. સોયાબીનનું બે પોઈન્ટ છ્યાસી લાખ હેક્ટરમાં, મગનું બાવન હજાર હેક્ટરમાં અને અડદનું ચોરાસી હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. ચાલુ વર્ષે કુદરતની મહેરબાનીથી સમયસર અને પૂરતા પ્રમાણમાં વરસાદ થયો છે અને અત્યાર સુધી પાકની અને વરસાદની સ્થિતિ જોતાં ખેડૂતોનું ઉત્પાદન મબલક પ્રમાણમાં થાય એવી સ્થિતિ છે. આવા સંજોગોમાં ખેડૂતોને પોતાની ખેત ઉત્પાદન જણસીઓના પૂરા ભાવ મળી રહે અને આર્થિક રીતે એને ફાયદો થાય.